નમસ્કાર. શ્રી પટેલ કેળવણી મંડળ સંચાલિત શ્રી NP Bhalodiya high school વતી હું મૌલિક ભાવના ઠાકર આપ સર્વેનું સ્વાગત કરું છું. આજે તમારું સૌથી મહત્વનું એવું ગણિતનું પેપર છે એ ખૂબ સારી રીતે તમે પૂરું કર્યું હશે અને અમે સૌ પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ આજના પેપરમાં મહત્તમ વિદ્યાર્થીઓને 100માંથી 100 ગુણ છે એ આવે. આજે મારે Supervision હતું 10th સ્ટાન્ડર્ડની અંદર અને ઘણી બધી અમુક બાબતો જે છે એ મારા ધ્યાનમાં આવી કે ભાઈ વિદ્યાર્થીઓને આવા આવા પ્રકારની સમસ્યાઓ છે તો એમનો સામનો કરવો પડે છે. તો ભવિષ્યના પેપરને ધ્યાનમાં રાખતા અને ખાસ કરીને મારા વિષયના એટલે કે વિજ્ઞાન વિષયના પેપરને ધ્યાનમાં રાખતા આજે મારે તમારી સાથે અમુક પ્રકારની ટિપ્સ શેર કરવી છે. I hope કે તમને ફ્યુચરની અંદર કામ લાગે. સૌથી પહેલી કોમન મિસ્ટેક આપણે એ કરીએ છીએ કે જ્યારે આપણે પેપર દેવા માટે બેસીએ છીએ ત્યારે અમુક પ્રકારની સૂચનાઓ છે ને એને આપણે નિગ્લેક્ટ કરી દઈએ છીએ, અથવા તો આપણા ઉપર જ્યારે પરફોર્મન્સ પ્રેશર હોય તો આવા સંજોગોની અંદર આપણે અમુક સૂચનાઓને ધ્યાનમાં લેતા નથી. અને એટલા માટે જ આ વિડીયોના માધ્યમ થકી હું અહીંયા એક નમૂનાથી તમને સમજાવવા માંગુ છું કે જે મેજોરિટી વિદ્યાર્થીઓ છે ને આજે ભૂલ કરી છે. અહીંયા મેન્શન કરેલું છે વિભાગ એ. અહીંયાથી તમારો આખો ક્વેશ્ચન પેપર છે એનો ક્વેશ્ચન શરૂ થાય છે કે જે સામાન્ય રીતે 24 ગુણના હોય, વિજ્ઞાનની અંદર એ પણ આ જ પ્રકારનું હોય. હવે અહીંયા તમે જોશો ને તો સૌથી પહેલો ક્વેશ્ચન જે છે એ અહીંયા બે વખત છે. અહીંયા પણ ક્વેશ્ચન નંબર 1 લખેલું છે અને અહીંયા પણ ક્વેશ્ચન નંબર 1 લખેલું છે. પણ એની પહેલા જે અહીંયા સૂચના આપવામાં આવેલી છે ને એ આપણે ધ્યાને નથી લેતા. અહીંયા ક્લિયરલી મેન્શન કરેલું છે કે ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે, એટલે કે આ એક નંબરનો ક્વેશ્ચન જેમાં તમને આંતરિક વિકલ્પ આપવામાં આવ્યો છે એ તમારા માટે નથી. આપણને ઓલરેડી આપણા પેપર સ્ટાઇલ વિશેની માહિતી છે જ કે ભાઈ આપણા પેપરની અંદર ક્યાંય ઇન્ટરનલ ઓપ્શન્સ નથી, બધે જનરલ ઓપ્શન્સ જ આપવામાં આવેલા હોય છે, સિવાય કે વિભાગ એને બાદ કરતા. વિજ્ઞાનની અંદર સેક્શન બી, સી અને ડી માં ક્યાંય તમને ઇન્ટરનલ ઓપ્શન જોવા નહીં મળે, તમારે જનરલ ઓપ્શન થ્રુ જ પેપર કમ્પ્લીટ કરવાનું છે. પણ જે તમે એક સરખા નંબરના ક્રમ જુઓ છો એમાં ઉપરની સૂચના જે મેં અહીંયા યલો કલરથી હાઇલાઇટ કરી છે એ છોકરાઓ ખાસ વાંચજો. ઘણા વિદ્યાર્થીઓને આ ક્વેરી છે કે ઉતાવળની અંદર લખવાનો હોય રેગ્યુલર સ્ટુડન્ટને આ પ્રશ્ન, પણ આવો સહેલો ક્વેશ્ચન જુએ ને એટલે ઉતાવળના કારણે આ પ્રશ્નનો આન્સર લખે ને પછી ખબર પડે પેપર પૂરું કર્યા પછી, જ્યારે એને ધ્યાનથી વાંચવામાં આવે કે ઓબ્ઝર્વ કરવામાં આવે ત્યારે. પણ બને ત્યાં સુધી આવી સૂચનાઓને નિગ્લેક્ટ કરવાની નથી. આ ક્વેશ્ચન રેગ્યુલર સ્ટુડન્ટ્સ માટેનો છે જ નહીં.
અહીંયા ક્લિયરલી મેન્શન કરેલું છે કે ફોર બ્લાઇન્ડ પર્સન ઓનલી, ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ જે છે ને એને જ આ પ્રશ્નનો આન્સર આપવાનો છે. એટલે રેગ્યુલર વિદ્યાર્થીઓએ આ સૂચનાને ખાસ ધ્યાનમાં લેવી. ઇવન તમને અહીંયા જે સૂચનાઓનું લિસ્ટ આપવામાં આવેલું છે એમાં 8 નંબરની સૂચનાઓને જો ધ્યાનથી વાંચશો ને તો એમાં છે જ કે પ્રશ્નોની અંદર જનરલ વિકલ્પો આપેલા છે, પરંતુ આકૃતિ સ્લેશ આલેખ આધારિત પ્રશ્નોમાં દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે જ આંતરિક વિકલ્પ તરીકે પ્રશ્નોને ધ્યાનમાં લેવા. એટલે આ સૂચનાનું પાલન તો ખાસ થવું જોઈએ. આ વાત હતી સેક્શન એ ની. આવી રીતના તમે અહીંયા બીજી સ્લાઇડની અંદર એક એક્ઝામ્પલ તરીકે સેક્શન ડી નું પણ જોઈ શકો છો કે ભાઈ ક્વેશ્ચન નંબર 47 છે તો અહીંયા બે વખત આપેલો છે, 47 અને 47. પણ એની પહેલાની જે સૂચના છે એ ધ્યાને લેવી કે ભાઈ આ ક્વેશ્ચન છે એ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટેનો ક્વેશ્ચન છે. ઘણી વખત એવું બનતું હોય કે ઉતાવળની અંદર આપણે જે 47 નંબરનો આ ક્વેશ્ચન ટેકલ કરવાનો હોય એની જગ્યાએ આ વ્યાખ્યાઓ વાળો લખીને આવીએ. એટલે આવી એક કોમન મિસ્ટેક ઘણા લોકોથી થઈ છે, ઘણા વિદ્યાર્થીઓને આ પ્રશ્ન છે એની અંદર આવી રીતની ગૂંચવણ ઊભી થઈ છે અને જે 100 આઉટ ઓફ 100 આવવા જોઈએ એમાં ક્યાંક આપણને એવું લાગ્યું કે ભાઈ આજે કટ પડશે. તો વિજ્ઞાનના પેપરની અંદર અને ભવિષ્યની અંદર જે પેપર્સ છે એની અંદર આ પ્રકારની ભૂલ ન થાય એ માટે જ આ વિડીયો છે એ બનાવવામાં આવ્યો છે. બીજી એક બાબત જે આજે મારા ધ્યાનમાં આવી કે ભાઈ ઘણી વખત વિદ્યાર્થીઓને જ્યારે પેપર પૂરું થવાનો સમય આવ્યો હોય ત્યારે સુપરવાઇઝર એણે ભરેલા પેજ લખવા માટે આવે. હવે ઘણા વિદ્યાર્થીઓ શું કરે છે કે ભાઈ પહેલું પેજ અને બીજું પેજ કે જેની અંદર માહિતીઓ છાપેલી હોય એને બાદ કરે અને પછી માની લ્યો કે 24 પેજની જે આપણને સપ્લિમેન્ટરી આપવામાં આવે, જે મુખ્ય ઉત્તરવહી આપવામાં આવે, એ લખાયેલા હોય એને 24 24, એટલે કે જે છેલ્લું પેજ હોય 24મા નંબરનું એ પણ એને ભર્યું હોય, પછી એમાંથી બે બાદ કરે અને જે સુપરવાઇઝર હોય એને 22 પેજ લખાવે. ના, આપણે આવું બિલકુલ નથી કરવાનું. તમે જે પેજ લખો છો એ પેજની ઉપર જ ઓલરેડી બોર્ડવાળાએ પ્રિન્ટેડ પેજ નંબર આપેલો છે જ અને તમારે એને જ ફોલો કરવાનું છે. એ સિવાય બીજી કોઈ પણ ઇન્સ્ટ્રક્શન તમારે ફોલો કરવાની નથી. એટલે કે જે પેજ તમે લખો છો એ પેજનો નંબર તમારે આપવો. હા, 24 પેજ પછી તમે જે સપ્લિમેન્ટરી લ્યો તો એ +4 +4 એવી રીતના જ્યાં સુધી તમે લખ્યું હોય ત્યાં સુધીનો જ ટોટલ લખાવવો. તો આજે મારા ધ્યાનમાં આ પ્રકારની જે બાબતો છે એ આવી એટલે તમારી સાથે હું શેર કરું છું. ઘણા વિદ્યાર્થીઓ કેન્દ્ર નંબર નથી લખતા, ઘણા વિદ્યાર્થીઓ શીટ નંબરની અંદર ચેકચાક કરે છે, ઘણા વિદ્યાર્થીઓ બારકોડ લગાડી દીધા બાદ એની જે એમાં આન્સર બુક નંબર લખેલા હોય એ રિસિપ્ટની અંદર નથી લખતા. ભાઈ આવા પ્રકારની જો ભૂલ કરશો તો તમને પૂરા માર્ક આવવાના ચાન્સીસ છે એ બહુ ઓછા થઈ જશે.
નથી આપણે પ્રોપર સપ્લિમેન્ટરી બાંધતા. તો આવી બધી બાબતો છે એને ખાસ ધ્યાને લેવી. બને ત્યાં સુધી તમને એટલે જ 10થી 15 મિનિટ પેપર વહેલું એટલે જ આપી દેવામાં આવે, ભાઈ તમે શ્યોર થઈ જાઓ અને વ્યવસ્થિત રીતના આંકડાઓ લખો. જે જગ્યાએ તમારી સિગ્નેચર કહેવામાં આવી છે તે જગ્યાએ વ્યવસ્થિત રીતના સિગ્નેચર કરો. જો આવી બધી મિસ્ટેક્સ છે એ ઘણું તમારું રિઝલ્ટ છે ને એ ડાઉન લઈ જશે અને આપણે બીજા કરતા ખાસ બનવાનું છે. એટલે આવી બધી બાબતો છે એ ધ્યાને રાખવી અને અમે સૌ આશા કરીએ છીએ કે જે રીતના તમારા બે પહેલા પેપર સારા ગયા એવી જ રીતે બાકીના પેપર છે એ સારા જાય અને સાથે સાથે તમે શાળાનું, માતા પિતાનું અને તમારું નામ રોશન કરો એવી અનેક અનેક ભાલોડિયા પરિવાર આપને શુભેચ્છા પાઠવે છે. અસ્તુ.